હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે આપણે બનાવીશું ટામેટા બટાકાવાળી સાબુદાણાની એ ચકરી. તો ચાલો એના માટે કેવી રીતે આપણે બનાવીએ વિડીયોને મિત્રો કન્ટિન્યુ બની રહેજો તો તમને જરૂર ખ્યાલ આવશે અને કેટલું માપ લેવું ને કેવી રીતે બનાવવા એ આજે હું તમને આ વિડીયોમાં જરૂર શીખવીશ. તો ચાલો એના માટે આપણે શું છે, સૌ પહેલાં તો આપણે છે ને સાબુદાણાને લઈ લેવાના છે અને સારી રીતે આપણે પલાળી દેવાના છે, તો જ આ રીતે એકદમ કુરકુરી ચકરી બનશે. તો ચાલો એના માટે સાબુદાણા તો મેં પલાળી દીધા છે. અહીંયા મેં લઈ લીધા છે સાડી સાતસો ગ્રામ લઈ લીધા છે. અહીંયા જે આપણે તપેલું છે એ તપેલાના માપથી મેં આ રીતે લઈ લીધા છે, એટલે કે શું છે કે બહાર ના નીકળી જાય. તો સાબુદાણા અહીંયા મેં ત્રણ ચાર કલાક માટે પલાળી દીધા છે અને હવે આપણે સાબુદાણા પણ સારી રીતે પલળી ગયા છે અને સવારે પલાળી દીધા હતા અને બપોરે પછી મેં બનાવવાની તૈયારી કરી છે. તો ચાલો હવે આપણે આને શું કરવાનું છે તો હું તમને આગળ મિત્રો કન્ટિન્યુ બની રહેજો તો તમને જરૂર ખ્યાલ. તો ચાલો એના માટે મેં અહીંયા એક કિલો જેટલા આપણે બટાકા લઈ લીધા છે. બટાકા મેં અહીં નાના મોટા બંને લીધા છે અને પાંચસો ગ્રામ આપણે ટામેટાં લઈ લેવાના છે. અને ચાલો હવે આપણે શું કરીએ એનું હું તમને બતાવું. તો અહીંયા જે તપેલું હતું એ સાબુદાણા મેં બીજામાં લઈ લીધા છે અને એ જ તપેલું પાછું મૂકી દીધું છે અને તપેલું આ મોટું છે અને એનામાં શું છે આપણે એક લીટર જેટલું આપણે પાણી લઈ લેવાનું છે અને પાણીને આપણે ખૂબ ગરમ કરવાનું છે. પાણી ફક્ત એક જ લીટર આપણે લેવાનું છે. તમે બહુ ઓછું લેશો, થોડું વધારે લેશો તો તમારે એકદમ સાબુદાણામાં પાણી પાણી રહેશે. તો ચાલો હવે એના માટે શું છે કે અહીંયા મેં પચીસ ગ્રામ જેટલું જીરું લીધું છે અને તમે કોઈ પણ મસાલા તમારા ટેસ્ટ અકોર્ડિંગ તમે અંદર ઉમેરી શકો છો, પણ જીરું તો એટલું ટેસ્ટ લાગે છે ને. અને હવે આપણે મીઠું લઈ લઈશું. મીઠું પણ અહીંયા મેં દોઢ ચમચી જેટલું લઉં છું. બહુ વધારે મીઠું નહીં લેવાનું કે બહુ ઓછું નહીં લેવાનું, મીડિયમ લેવાનું. અને હવે આપણે આ પાણીને એકદમ બરાબર ઉકળવા દેવાનું છે અને પાણી એ ઉકળે ત્યાં સુધી ચાલો હું તમને બતાવી દઉં. અહીંયા આપણે જે ટામેટાં લીધા છે ને એ ટામેટાને શું છે કે આપણે છાલ કાઢી લેવાની છે. જો તમે છાલ ના કાઢો ને તો શું છે તમારે ટામેટાને ગાળવા પડે અને આ રીતે જો આપણે ટામેટાને અંદર છાલ કાઢીને કરીશું એટલે આપણે એને ડબલ મહેનત નહીં થાય. એટલે શું છે કે ટામેટાને આપણે છાલ કાઢી લેવાની છે. એટલે આપણે જ્યારે એને પીસીએ એટલે એકદમ જ એમાં બેટર આપણું એ થઈ જાય છે ને. એક ચમચી મેં કાશ્મીરી લાલ મરચું લઈ લીધું છે. જો તમારે મરચું ના ઉમેરો તો તમે ગ્રીન મરચાં પણ તમે લઈ શકો છો. તો ચાલો હવે આપણે ટામેટાં સારી રીતે પીસાઈ ગયા છે, જોઈ શકો છો એકદમ સ્મૂથ બિયા વગરના ટામેટાં. એટલે હવે આપણે એને ગાળવાની જરૂર નથી. તો ચાલો બાજુ પર મૂકીએ અને અહીંયા આપણે લઈ લઈશું બટાકાને. જે બટાકા આપણે લીધા છે છોલીને બાફીને લઈ લીધા છે અને એમાં આ રીતે જારી મેં મોટી જારી છે અને એક આ આ જા ચકરીની જારી છે અને અહીંયા મેં આપણે આ તો અહીંયા ચકરીની જારીનો ઉપયોગ કરીશું. અને બટ અને જે બટાકાને આપણે જો છીણીથી મેશ કરીશું તો અંદર શું છે ગાંઠા રહી જતા હોય છે. જ્યારે આપણે સંચામાં ઉમેરીશું તો સંચો આપણે બહાર નથી નીકળતો. તો એના માટે શું છે કે આપણે અહીંયા અમે ચકરીની પતરી લીધી છે અને આ રીતે એક વાસણ લઈ અંદર બટાકા ઉમેરી અને એને આ રીતે આપણે સંચામાં એને ચલાવી લઈશું. એટલે શું છે કે આ રીતે આપણું બધો જ સરસ આપણું લમ્સ ફ્રી આપણા જે બટાકાનું બેટર છે એ સરસ નીકળી આવે. અને જ્યારે આપણે ચકરી બનાવીએ ને ત્યારે પણ એકદમ જ સરસ આપણી ચકરી બને. અને આપણે જ્યારે સીધી લાઇનિંગ પાડવી હોય તો પણ સરસ રીતે પડે. આપણે દોરી ટાઈપ આજે બનાવીશું અને થોડી ચકરી ટાઈપ બનાવીશું. તો હવે આ રીતે આપણે બટાકાને અંદર બધા ઉમેરતા જઈશું અને એને મેશ કરતા જઈશું. તો જોઈ શકો છો એકદમ જ સરસ આપણે ગાંઠા વગરના છે. અને હવે આપણે આ રીતે બધા જ પીસી લેવાના છે, જોઈ શકો છો. તો મેં આ રીતે બધા જ મશીનની અંદર કાઢી લીધા છે અને અહીંયા ટામેટાનો પલ્પ લઈ લીધો છે. તો ચાલો હવે આપણું પાણી પણ ઉકળી ગયું છે. તો પાણી ઉકળી અને થોડું આપણે એને ઓછું પાણી જોઈ શકો છો ઉકળી ગયું છે અને કલર પણ સરસ રીતે આવી ગયો છે આપણે જે જીરાનો. અને હવે આપણે ટામેટાનો પલ્પ અંદર નાખી દેવાનો છે. હવે જે આપણે ટામેટાં જે પીસેલા છે બધા આની અંદર નાખી અને ફરી પાછું આપણે પાણીને ઉકળવા દેવાનું છે. હવે પાણી આપણે ઉકળે અને ત્યાં સુધી આપણે થોડી વાર એને ઉકળવા દઈશું. અને હવે પાણી પણ હવે આપણું ઉકળવા આવ્યું છે. અને હવે જે આપણે પછી જે સાબુદાણા છે ને જે પલાળેલા એને આપણે આની અંદર ઉમેરી દેવાના છે. અને પાણી પણ હવે સારું ઉકળી ગયું છે. તો હવે આપણે આ લઈ લીધા છે, જોઈ શકો છો. અને હવે આપણે સાબુદાણાના અંદર ઉમેરીને આપણે એને લગાતાર ચલાવીશું. બહુ વાર નહીં લાગે, ફક્ત એને પાંચ દસ મિનિટ જ થશે, પાંચ દસ મિનિટે નહીં થાય. આ રીતે જો તમે કરશો ને તો સાબુદાણાને બનાવતા બહુ ઝડપી એવી બની જાય છે. અને હવે આપણે આ રીતે ઘટ એને કરી લેવાનું. બરાબર ગરમ થશે ને એટલે તરત જ તમારા સાબુદાણાનું બેટર એકદમ ઘટ થતું જશે. તો જોઈ શકો છો એકદમ જ આપણે ઉમેરતા જ જો સરસ એવું ઘટ થવા આવ્યું છે. તો આ રીતે આને બહુ વાર લાગતી નથી અને આ સાબુદાણા પકાવવા. અને આ રીતે જો તમે એને બનાવશો ને તો તમારી એકદમ જ સાબુદાણાની જે તમારી ચકરી છે ને સરસ એકદમ કુરકુરી અને એકદમ પોચી. અને જોઈ શકો છો બેટર જ્યારે તમારે તૈયાર થઈ જાય ને તો આ રીતે ચમચો તમારો ઊભો રહી જાય અને ચમચો તમારો પડે નહીં. તો હું તમને બતાવું છું, જો આ રીતે બેટર પણ આપણું સરસ થઈ ગયું છે અને ઘટ થઈ ગયું છે, વાર પણ નથી લાગી. અને જો તમે વધારે પાણી નાખો ને તો પાણીને તમારે શું છે શોષવતા બહુ વાર લાગે છે અને સાબુદાણા પણ એકદમ ગળી જાય છે. અને હવે આપણે બેટર સરસ તૈયાર થઈ ગયું છે, ગેસ બંધ કરી દીધો છે અને હવે આપણે આને નીચે ઉતારી લેવાનું છે. અને ઠંડુ થઈ જાય એટલે થોડું આપણે એને ઠંડુ કરવાનું છે, બહુ ઠંડુ નથી કરવાનું. અને હવે આપણે આ બેટર જોઈ શકો છો સરસ એવું ઘટ થઈ ગયું છે અને ગેસ પણ મેં બંધ કરી દીધો છે.
અને એને આપણે નીચે ચોંટે નહીં ત્યાં સુધી, તો નીચે ચોંટ્યું પણ નથી. આ રીતે તમે કરશો ને તો તમારું બેટર બરશે નહીં, ચોંટશે નહીં, એકદમ રાબડું નહીં બને. અને હવે આપણે આને ઉતારી લીધું છે, જોઈ શકો છો એકદમ રાબડું પણ નથી. અને આપણા બટાકાનું આપણે જે સાબુદાણા પણ કેટલા છે. હવે જે આપણે પીસેલા બટાકા અંદર ઉમેરી દઈશું અને એને આ રીતે આપણે બધું મિક્સ કરી દેવાનું છે. તો છે ને એકદમ ઇઝી, તમે સાબુદાણાની જે ટામેટાવાળી ચકરી બનાવો ને તો આ રીતે બનાવશો તો તમારે એકદમ ઝડપી બની જશે અને તમે એકલા હાથે જો બનાવશો ને તો પણ તમે આ રીતે બની જશે. તો આ રીતે હવે આપણે બટાકા પણ મિક્સ કરી દીધા છે અને હવે હું તમને સંચો લઈને બતાવું છું. તો હવે આપણે સંચો લીધો છે, ચકરીવાળી બ્લેડ લીધી છે અને જે પણ તમે નાની મોટી કોઈ પણ તમે બ્લેડ મોટી જ લેશો અને અથવા તમારે પોલિથીન હોય ને તો તમે પોલિથીનમાં ભરીને પણ તમે એક જ મોટી પોલિથીન લો અને એક જ ફટકાની અંદર તમે આને પાડી શકો છો. પણ અહીંયા આપણે સંચાથી અને હું એવું પણ ઘરની અંદર જ પંખાની નીચે જ એને બનાવીશ. તો હવે સંચો બંધ કરી દીધો છે અને જો આવું તમારું બેટર બહાર નીકળતું હોય તો તમારે એક આંટો ઉલટો ફેરવી દેવો, એટલે શું છે કે તમારી બેટર બહાર ન નીકળે. અને હવે ચાલો મેં અહીંયા પ્લાસ્ટિક પાથરી દીધું છે અને હું તમને પાડીને બતાવું છું. તો અત્યારે હું પહેલાં તો હું તમને શું છે નાના નાના આ રીતે, અને પછી તમારે આવી લાઇનિંગ પાડવી હોય ને તો તમારે આવી દોરી પણ તમે એને બનાવી શકો છો. આ રીતે દોરી પણ બને, હું બધી દોરી બનાવી લઈશ પણ થોડી તમને ચકરી બતાવું છું. તો આ રીતે જોઈ શકો છો ચકરી આપણે આ રીતે ઘુમાવતા તમે ચકરી કે દોરી કોઈ પણ તમે બનાવીને ખાઈ શકો છો. તો છે ને ફ્રેન્ડ્સ એકદમ ઇઝી. તો મિત્રો તમને આ રેસિપી જરૂર પસંદ આવી હશે. તો મિત્રો તમને રેસિપી પસંદ આવી હોય તો તમે ક્યાં ક્યાંથી જુઓ છો મને તમારા ગામનું નામ, શહેરનું નામ મને લખી જણાવજો. તો શું છે મને કમેન્ટ વાંચું ત્યારે મને મજા આવે. તમારી કમેન્ટ તમે જ્યારે હું વાંચું ને ત્યારે મને ખૂબ આનંદ થાય છે અને નવી નવી રેસિપી લાવવાનું મને પ્રોત્સાહન મળે છે. તો મિત્રો મને ફીડબેક આપજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. તો ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે, ત્યાં સુધી મિત્રો જોતા રહેજો. તો હવે આપણે બધી ચકરી તૈયાર થઈ ગઈ છે, તો હું તમને ફ્રાય કરીને બતાવું છું. જોઈ શકો છો આ રીતે મેં દોરી બધી બનાવી હતી અને એ પણ સુકાઈ ગઈ છે. આને સુકાતા વાર પણ નથી લાગતી. તો જો તમે સવારે બનાવો તો સાંજે સુકાઈ જતી હોય છે, એકદમ સુકાય. તો મેં રાતે બનાવી હતી તો સવારે સુકાઈ ગઈ છે. ઘરમાં જ અંદર મેં પંખાની નીચે જ સુકાવેલી છે. અને પછી તમારે એને થોડો તડકો આપીને તમે ડબ્બાની અંદર આખું વરસ તમે એને સ્ટોર કરી શકો છો. એવી ને એવી બગડતી નથી. એક કે બે વરસ સુધી તમારી આ બગડતી નથી. પણ એક બે વરસ તો કોના ઘરમાં રહેતી હોય, બધા જ તળીને ખવાઈ જતી હોય છે અને ખાવામાં તો એટલી ટેસ્ટી બને છે ને. તો ફ્રેન્ડ્સ તમે પણ બનાવજો અને મને કોમેન્ટ કરીને જણાવજો. તો ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. તો તૈયાર છે આપણે. તો મેં અહીંયા તમને તળીને બતાવું છું, જોઈ શકો છો તળતા જ એકદમ કેટલી ડબલ સાઈઝ થઈ જાય. જે આપણે બનાવી હતી, પાડી હતી, એવી જ એટલી જ ફૂલીને આપણી તૈયાર થાય છે. તો છે ને જો ઉમેરતા જ એકદમ ફૂલીને કેટલી બધી મોટી થઈ જાય છે. તો આ રીતે બનાવતી અને ખાવામાં અને એટલી બધી સોફ્ટ છે ને કે તમે મિત્રો આ રીતે બનાવશો ને તો તમારી ચકરી આખું વરસ એવી ને એવી રહેશે અને બગડશે નહીં અને ખાવાવાળા પણ તમારી તારીફ કરશે. તો છે ને મિત્રો.